ભરૂચના હાંસોટ તાલુકાનું ઇલાવ ગામ આઝાદી પછી પ્રથમ વખત સમરસ જાહેર થયું છે, ત્યારે આજ રોજ ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ડેપ્યુટી સરપંચની પણ બિનહરીફ વરણી કરાઈ હતી. ભરૂચના હાંસોટ તાલુકાનું ઇલાવ ગામ આઝાદી પછી પ્રથમ વખત સમરસ જાહેર થયું છે, ત્યારે ગામનું સુકાન યુવા મહિલાના હાથમાં સોંપવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતના સરપંચ તરીકે નિશા રાઠોડની વરણી કરવામાં આવી છે, તો ડેપ્યુટી સરપંચની વરણી માટે આજ રોજ હાંસોટના નાયબ મામલતદાર ઉર્વશી પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે હિરેન પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હાંસોટ તાલુકા પંચાયતની કારોબારી સમિતિના સભ્ય જયેશ પટેલ, ગામના આગેવાન ભરત પટેલ, અલ્પેશ પટેલ, રમણભાઈ પટેલ, દેવજી રાઠોડ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઇલાવ ગ્રામ પંચાયતના ચૂંટાયેલા નવા સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્યોને ગ્રામજનોએ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ગામની નવી ચૂંટાયેલી બોડીએ ગામના વિકાસના દાવા કર્યા હતા.
ઇલાવ ગામમાં આ વર્ષે ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી એમાં સમરસ થયું છે અને સરપંચ તરીકે નિશાબેન રાઠોડ ચૂંટાયેલા છે. આજરોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસના દિને ઉપસરપંચની જે ચૂંટણી હતી એની અંદર પણ બિનહરીફ રીતે ગામના હિરેનભાઈ પટેલની વરણી થઈ છે.
હું નિશાબેન જિજ્ઞેશભાઈ રાઠોડ બોલું છું. ઇલાવ ગામમાં આઝાદી પછીની પહેલીવાર બિનહરી આવ્યું છે. એમાં હું સરપંચ છું ને ડેપ્યુટી સરપંચમાં હિરેનભાઈ છે, એટલા માટે ઇલાવ ગામને ખૂબ ખૂબ અભિનંદન ને આભાર.